અમારી ચેનલ Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણના થોડા મંત્રો વિશે જાણીએ અને આ મંત્ર દ્વારા જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર કરીએ. ભગવાન કૃષ્ણના ઘણા બધા ભક્તો છે અને તે પણ માત્ર હિન્દુ ધર્મમાંથી જ નહીં, પરંતુ બીજા પણ ઘણા બધા ધર્મના લોકો અને ઘણા બધા રિજિયનના લોકો પણ તેમના ભક્ત છે. તેમનો જન્મ દ્વાપર યુગમાં થયો હતો અને ઘણા બધા લોકોને આ વાતો પહેલાથી જ ખબર હશે કે તેઓ ભગવાન વિષ્ણુના અવતાર હતા. અમુક લોકો આ વાતને તેટલા માટે જાણી શકાય કે તેમના સર્વશક્તિમાન માટે તેમના સાચા પ્રેમના કારણે, અને અમુક લોકોને ત્યારે ખબર પડી કે જ્યારે તેઓને મદદની જરૂર હતી અને ભગવાન શ્રી કૃષ્ણએ તેમની મદદ કરી હતી ત્યારે તેમને ખબર પડી હતી કે તે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. એક જ આંગળી પર ગોરખપુર પર્વત ઉપાડવો અને દ્રૌપદીની રક્ષા કરવા માટે આવી જવું અને આવા ઘણા બધા ઉદાહરણો તેમની દૈવીતાના પ્રતિબિંબિત સાબિત કરવામાં આવે છે. અને તેવું કહેવામાં આવે છે કે તેઓ આજે પણ જીવિત છે અને તેઓ તેમના ભક્તોના હૃદયમાં વસે છે અને તેમને જ્યારે પણ જરૂર પડે છે ત્યારે તેઓ તેમની મદદ પણ કરે છે. અહીં કેટલાક મંત્રો છે જે તમે આ દૈવી અવતારને ખુશ કરવા માટે પાઠવી શકો છો. આ મંત્રોનો પાઠ કરવા માટેનો શ્રેષ્ઠ સમય બ્રહ્મ મુહૂર્તની અંદર સ્વરે સ્નાન કર્યા પછીનો છે અને આ પાઠ તેમની મૂર્તિની સામે બેસી અને કરવા જોઈએ. દરેક મંત્રને આદર્શ રીતે એકસો આઠ વખત અથવા તેના ગુણાંકમાં તેનો પાઠ કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણનો પહેલો મંત્ર ઓમ દેવકી નંદનાય વિદેમ વાસુદેવે ધીમાહિ તન્નો કૃષ્ણ પ્રચોદયાત. અહીં ભક્ત કહે છે, ઓમ દેવના પુત્ર, જે બધાને જાણનાર છે, આપણને અંધકારથી લઈને ડહાપણના પ્રકાશ તરફ માર્ગદર્શન આપે છે. અમે ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ છીએ, અમને એવી બુદ્ધિ આપી કે આપણે આપણા કાર્યો પર પ્રતિબિંબ પાડી શકીએ. અમને આવી શક્તિ આપો. આ મંત્ર કોઈના જીવનમાંથી માનસિક અને શારીરિક સમસ્યાઓ દૂર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણનો બીજો મંત્ર હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. તે આમ ભાષાંતર કરે છે, કૃષ્ણ તે છે જે પોતાના ભક્તોના જીવનમાંથી તમામ દુઃખ દૂર કરે છે. એ જ રીતે ભગવાન રામ પણ તેમના જીવનમાંથી તમામ દુઃખ અને દુઃખ દૂર કરે છે. તે દૈવીની પ્રશંસા માટે પાઠવવામાં આવે છે. આ મંત્ર, જે સૌથી પ્રખ્યાત લોકોમાંનો એક છે અને કાલી સાંતારાના ઉપનિષદમાં સૌ પ્રથમ દેખાયો, તે ઘણીવાર ભગવાન કૃષ્ણના મોટાભાગના મંદિરોમાં પ્રગટ થાય છે. એવું કહેવાય છે કે આ મંત્ર તેમના ભક્તોને આધ્યાત્મિક રીતે ભગવાન કૃષ્ણ સાથે જોડાવા માટે મદદ કરે છે.
ભગવાન શ્રી કૃષ્ણનો ત્રીજો મંત્ર જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદા. આ ભગવાન કૃષ્ણના કેટલાક મહાન ભક્તોના નામ છે. તેમના નામનો જાપ કરીને ભક્ત તેમને આમંત્રણ આપે છે અને આ મંત્ર દ્વારા તેમના આશીર્વાદો શોધે છે. ભગવાન શ્રી કૃષ્ણનો ચોથો મંત્ર શ્રી કૃષ્ણ ગોવિંદા હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ. આ મંત્ર ભગવાન કૃષ્ણના નામની યાદી આપે છે. અહીં તેનો ઈરાદો તેમના નામનો જાપ કરીને તેમની વિનંતી કરવા અને તેમના આશીર્વાદ મેળવવાનો છે. શ્રી કૃષ્ણ, ગોવિંદા, મુરારી, નાથ, નારાયણ, વાસુદેવ તેમના કેટલાક લોકપ્રિય નામ છે. ભગવાન શ્રી કૃષ્ણનો પાંચમો મંત્ર ઓમ ક્લેમ કૃષ્ણા નમઃ. આ મંત્ર સૌથી મજબૂત છે, પરંતુ આ મંત્રનો જાપ કરતી વખતે અન્ય ઘણા નિયમો પણ ધ્યાનમાં લેવાની જરૂર છે. અહીં ભક્ત દેવને તેમના શુભેચ્છા આપે છે. ભગવાન શ્રી કૃષ્ણનો છઠ્ઠો મંત્ર ઓમ શ્રી કૃષ્ણ શરણમ મમઃ. આ મંત્રમાં ભક્ત કહે છે, ઓહ ભગવાન શ્રી કૃષ્ણ, હું તમારા દૈવી પગ પર રહેવા ઈચ્છું છું. મંત્ર દ્વારા ભક્ત ભગવાન કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરે છે અને ભગવાન કૃષ્ણના પગ પર રહેવાની ઈચ્છા વ્યક્ત કરે છે. આ મંત્ર દ્વારા ભક્ત ભગવાન કૃષ્ણના હૃદયમાં આશ્રય માંગે છે. ભગવાન શ્રી કૃષ્ણનો સાતમો મંત્ર ઓમ કૃષ્ણ નમઃ. આ ભગવાન કૃષ્ણના સૌથી પ્રખ્યાત મંત્રોમાંનું એક છે. અહીં ભક્ત ભગવાનને તેમના શુભેચ્છાઓ સ્વીકારવા માટે પ્રાર્થના કરે છે. હું ભગવાન કૃષ્ણને નમસ્કાર ઓફર કરું છું. આ મંત્ર રોજિંદા જીવનમાં યાદ અને વાંચવાનું સરળ છે. તો આ જ મંત્ર દ્વારા સુખ પ્રાપ્ત થાય છે અને જીવનમાં આવતી દરેક મુશ્કેલી આવતા પહેલા જ દૂર થઈ જાય છે. તો આવા જ ધાર્મિક આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.